Hello everyone, welcome back to Patel Fashion Jamnagar. હું છું તમારો હોસ્ટ એન્ડ દોસ્ત મિલન સંઘાણી. જય શ્રી કૃષ્ણ. આજે તમારા માટે બાંધણીમાં ડ્રેસ મટીરિયલમાં પ્રીમિયમ ક્વોલિટી, પ્રીમિયમ બ્રાન્ડ અને ટ્રસ્ટેબલ શોપ એટલે Patel fashion જામનગર. અને એ પણ બાંધણીને ડ્રેસ મટીરિયલમાં બહુ બધી વેરાયટી, બહુ બધું કલેક્શન છે. અને કાપડની વાત કરીએ તો પ્યોર કોટન ગજી સિલ્ક કાપડ રહેવાનું છે, કૂણું મખમલ જેવું કાપડ રહેવાનું છે. સાથે સાથે બહુ બધી વેરાયટી કલેક્શન છે. ફક્ત ને ફક્ત હાઇલાઇટેડ વિડીયો છે મારી બહેનો. અને સાથે સાથે સલવારમાં પણ એક દાણો બંધેજ મળી રહેવાનું છે મારી બહેનો. તમે જોઈ શકો છો, ફૂલ સાઇઝમાં સલવારનું કાપડ પણ મળી રહેવાનું છે અને સાથે સાથે દુપટ્ટો પણ ફૂલ સાઇઝ મળી રહેવાનો છે. મતલબ કે 2.5 મીટર ફૂલ સાઇઝ કોંગડીવાળો દુપટ્ટો મળી રહેવાનો છે. મતલબ કે લેડીઝ વેરમાં એ ટુ ઝેડ વસ્તુ મળી રહેવાની છે અને એ પણ Patel fashion જામનગરમાં. અને આ તો ફક્ત હાઇલાઇટેડ વિડીયો છે, વેરાયટી કલેક્શન બહુ બધું છે. તો ફટાફટ અમારી શોપ Patel fashion જામનગરની વિઝિટ કરો અને ખરીદીનો આનંદ માણો અથવા સ્ક્રીનશોટ લઈને આપ ઓર્ડર બુક કરાવી શકો છો. અને સાથે સાથે જો અમારા પેજ પર આપ નવા હોય તો અમારા પેજ Patel fashion જામનગરના આઈડીને ફોલો કરવાનું નહીં ભૂલતા, કારણ કે અમે બહુ બધી વેરાયટી, બહુ બધું કલેક્શન છે. ફક્ત ને ફક્ત હાઇલાઇટેડ વિડીયો છે મારી બહેનો. જય.